નમસ્કાર. આજે આપણે ભારતીય લોકશાહીના પાયાની વાત કરવાના છીએ, એવા છ મજબૂત આધારસ્તંભ જેમને આપણે મૂળભૂત અધિકારો કહીએ છીએ. આ એ અધિકારો છે જે દરેક નાગરિક માટે એક સુરક્ષા કવચ તરીકે કામ કરે છે, જે આપણા સૌના ગૌરવ અને વિકાસની ખાતરી આપે છે. તો ચાલો, આ ખૂબ જ મહત્વપૂર્ણ અધિકારોની દુનિયામાં ઊંડા ઉતરીએ. આપણી આ સફરમાં આપણે શું શું જોવાના છીએ? સૌથી પહેલાં આપણે સમજીશું કે આ અધિકારોના સ્તંભ શું છે. પછી સમાનતા અને સ્વતંત્રતાની વાત કરીશું. એ પછી શોષણ વિરુદ્ધના અને ધાર્મિક સ્વતંત્રતાના અધિકારો પર નજર નાખીશું. ત્યારબાદ સંસ્કૃતિ અને શિક્ષણના અધિકારો અને પછી બંધારણના હૃદય સમાન અધિકારને જાણીશું. અને અંતે આ બધા મળીને કેવી રીતે એક મજબૂત સુરક્ષા કવચ બનાવે છે તે સમજીશું. તો ચાલો શરૂઆત કરીએ એકદમ મૂળભૂત વાતથી. આખરે આ મૂળભૂત અધિકારો છે શું અને શા માટે તેને આપણા લોકતંત્રના આધારસ્તંભ તરીકે ઓળખવામાં આવે છે? આપણા બંધારણના ભાગ ત્રણમાં આ અધિકારોનો ઉલ્લેખ છે. પણ એ ફક્ત કાયદાની ભાષા નથી. વિચારો, જેમ કોઈ મજબૂત ઇમારત પાયાના સ્તંભો પર ટકેલી હોય છે, બસ એ જ રીતે આપણી લોકશાહી આ છ અધિકારો પર ઊભી છે. આ અધિકારો વગર કોઈ પણ નાગરિકનું ગૌરવ અને વિકાસ શક્ય જ નથી. હવે આપણે વાત કરીશું એ બે પાયાના અધિકારોની જે કોઈપણ આઝાદ અને ન્યાયી સમાજ માટે સૌથી જરૂરી છે. એ છે સમાનતા અને સ્વતંત્રતા. પહેલો સ્તંભ છે સમાનતાનો અધિકાર. આનો મતલબ શું? કલમ ચૌદ કહે છે કે કાયદાની નજરમાં બધા સરખા છે, કોઈ મોટું નહીં, કોઈ નાનું નહીં. કલમ પંદર ધર્મ, જાતિ કે લિંગના આધારે થતા ભેદભાવ પર રોક લગાવે છે. કલમ સોળ સરકારી નોકરીમાં બધાને સમાન તક આપવાની વાત કરે છે. કલમ સત્તર અસ્પૃશ્યતા જેવી સામાજિક બદીનો અંત લાવે છે અને કલમ અઢાર રાજા કે નવાબ જેવા પદવીઓનો અંત લાવીને સાચી સમાનતા સ્થાપે છે. હવે બીજો સ્તંભ સ્વતંત્રતાનો અધિકાર. આ એ અધિકાર છે જે આપણને ખરા અર્થમાં આઝાદીનો અહેસાસ કરાવે છે. બોલવાની આઝાદી, શાંતિથી ભેગા થવાની આઝાદી, દેશમાં ગમે ત્યાં હરવા ફરવાની અને વસવાટ કરવાની આઝાદી. કલમ ઓગણીસ હેઠળ આવી છ મુખ્ય સ્વતંત્રતાઓ આપવામાં આવી છે, જે એક જીવંત લોકશાહી માટે શ્વાસ સમાન છે. અને આ અધિકાર અહીં જ નથી અટકતો. કલમ વીસ આપણને રક્ષણ આપે છે, એટલે કે એક ગુના માટે બે વાર સજા ન થઈ શકે. કલમ એકવીસ, જે આપણા બંધારણની જીવાદોરી છે, તે જીવન જીવવાના અને વ્યક્તિગત સ્વતંત્રતાના અધિકારની ગેરંટી આપે છે. આમાં જ એકવીસ એ ઉમેરાયો, જે છ થી ચૌદ વર્ષના દરેક બાળકને મફત શિક્ષણનો અધિકાર આપે છે. અને કલમ બાવીસ આપણને ગેરકાયદેસર ધરપકડ સામે રક્ષણ પૂરું પાડે છે. ચાલો, હવે આગળ વધીએ અને એવા બે સ્તંભોને જોઈએ જે માનવ ગૌરવ અને આસ્થાની સ્વતંત્રતાનું રક્ષણ કરે છે. આ પણ એટલા જ મહત્વપૂર્ણ છે. ત્રીજો સ્તંભ છે શોષણ વિરુદ્ધનો અધિકાર.
કલમ ત્રેવીસ સ્પષ્ટપણે કહે છે કે માણસોની ખરીદ વેચાણ અને બળજબરીથી કરાવાતી મજૂરી, જેને વેઠ પ્રથા કહેવાય છે, એ ગેરકાયદેસર છે. અને કલમ ચોવીસ બાળકોના ભવિષ્યની ચિંતા કરે છે. તે ચૌદ વર્ષથી ઓછી ઉંમરના બાળકોને કારખાના જેવી જોખમી જગ્યાઓ પર કામ કરવાથી રોકે છે. અને ચોથો સ્તંભ ભારતની ઓળખ છે, ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર. આનો અર્થ એ છે કે રાજ્યનો પોતાનો કોઈ ધર્મ નથી અને તે બધા ધર્મોને સમાન સન્માન આપે છે. કલમ પચીસ દરેક વ્યક્તિને પોતાની પસંદનો ધર્મ પાળવાની, માનવાની અને તેનો પ્રચાર કરવાની સ્વતંત્રતા આપે છે. સાથે જ ધાર્મિક સંસ્થાઓના સંચાલન અને ધર્મના નામે કરવેરામાંથી મુક્તિ જેવી જોગવાઈઓ પણ છે. હવે આપણે આપણા વિશ્લેષણના ચોથા ભાગમાં પહોંચ્યા છીએ. અહીં આપણે પાંચમા સ્તંભ વિશે વાત કરીશું, જે ભારતની સૌથી મોટી સુંદરતા એટલે કે તેની વિવિધતાનું રક્ષણ કરે છે. આ પાંચમો સ્તંભ લઘુમતીઓના હિતોનું રક્ષણ કરે છે. કલમ ઓગણત્રીસ મુજબ ભારતના કોઈપણ ભાગમાં રહેતા નાગરિકોને પોતાની અલગ ભાષા, લિપિ કે સંસ્કૃતિને સાચવવાનો પૂરો અધિકાર છે. અને કલમ ત્રીસ એનાથી પણ એક ડગલું આગળ છે. તે લઘુમતીઓને પોતાની પસંદગીની શૈક્ષણિક સંસ્થાઓ સ્થાપવાનો અને તેનું સંચાલન કરવાનો અધિકાર આપે છે. અત્યાર સુધી આપણે પાંચ અધિકારોની વાત કરી, પણ એક સવાલ થાય, જો કોઈ આ અધિકારો આપણી પાસેથી છીનવવાનો પ્રયત્ન કરે તો? બસ એના માટે છે આપણો છઠ્ઠો અને સૌથી શક્તિશાળી સ્તંભ. છઠ્ઠો સ્તંભ છે બંધારણીય ઇલાજોનો અધિકાર. આ કોઈ સામાન્ય અધિકાર નથી, આ તો અધિકારોનો પણ અધિકાર છે. કલમ બત્રીસ કહે છે કે જો કોઈના પણ મૂળભૂત અધિકારનું હનન થાય તો તે વ્યક્તિ સીધી જ સુપ્રીમ કોર્ટના દરવાજા ખખડાવી શકે છે. આ જ કલમ બાકીના બધા અધિકારોને જીવંત રાખે છે. આ અધિકારનું મહત્વ કેટલું છે એ સમજવા માટે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના શબ્દો જ કાફી છે. તેમણે કહ્યું હતું કે જો મને કોઈ પૂછે કે બંધારણની કઈ કલમ સૌથી મહત્વની છે, તો હું કલમ બત્રીસ સિવાય કોઈનું નામ ન લઉં. તે બંધારણનો આત્મા અને હૃદય છે, કેમ કે આના વગર બીજા બધા અધિકારો શૂન્ય છે. તો સુપ્રીમ કોર્ટ આ અધિકારોનું રક્ષણ કરે કેવી રીતે? એની પાસે પાંચ ખાસ શસ્ત્રો છે, જેને રિટ કહેવાય છે. પહેલું, બંદી પ્રત્યક્ષીકરણ. કોઈને ગેરકાયદેસર રીતે પકડી રાખવામાં આવે તો કોર્ટ તેને હાજર કરવાનો આદેશ આપે છે. બીજું, પરમાદેશ. કોઈ સરકારી અધિકારી પોતાની ફરજ ન બજાવે તો કોર્ટ તેને ફરજ બજાવવામાં આદેશ કરે છે. ત્રીજું, પ્રતિષેધ. નીચલી કોર્ટને તેના અધિકાર ક્ષેત્રની બહાર જતા રોકે છે. ચોથું, અધિકાર પૃચ્છા. કોઈ વ્યક્તિ કયા અધિકારથી સરકારી પદ પર છે તેની તપાસ કરે છે. અને પાંચમું, ઉત્પ્રેષણ, જેના દ્વારા ઉપરની કોર્ટ નીચલી કોર્ટના કેસની સમીક્ષા કરી શકે છે.
તો હવે આ છ એ છ ટુકડાઓને જોડીને જોઈએ કે આખું ચિત્ર કેવું દેખાય છે. આ બધા અધિકારો એકસાથે મળીને શું બનાવે છે?
આ છ અધિકારો અલગ અલગ નથી, પણ એકબીજા સાથે જોડાયેલા છે. સમાનતા, સ્વતંત્રતા, શોષણ વિરુદ્ધ રક્ષણ, ધાર્મિક આઝાદી, સંસ્કૃતિ અને શિક્ષણના અધિકાર અને આ બધાના રક્ષણ માટે બંધારણીય ઇલાજો. આ બધા મળીને દરેક ભારતીય નાગરિક માટે એક અતૂટ સુરક્ષા કવચ બનાવે છે, જે આપણને ન્યાય, સ્વતંત્રતા અને ગૌરવપૂર્ણ જીવનની ગેરંટી આપે છે. આપણે આ બધા અધિકારો વિશે જાણ્યું, પણ હવે એક સવાલ સૌએ પોતાની જાતને પૂછવાનો છે. આ છ મૂળભૂત અધિકારોમાંથી એવો કયો અધિકાર છે જે આપણને આપણા જીવન માટે સૌથી વધુ મૂલ્યવાન અને જરૂરી લાગે છે? જરા વિચાર કરજો.